રશિયા અને યુક્રેન વચ્ચે સમાધાનની વાત જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કરી રહ્યા હતા, જ્યારે ઝેલેન્સ્કી એમને ઓવલ ઓફિસમાં મળવા માટે ગયા હતા અને જે તું તાળી થઈ હતી, એ જ પ્રકારના દ્રશ્યો ફરી એકવાર અમેરિકાથી ગઈકાલે સામે આવ્યા. એમાં દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ છે સિરિલ રામાફોસા, એમની સાથે પણ ટ્રમ્પની બબાલ થઈ ગઈ. એમણે અમુક પ્રકારના વિડીયોઝ બતાવ્યા અને પછી સામેથી વળતો પ્રત્યુત્તર પણ આપવામાં આવ્યો. એ પ્રત્યુત્તર આપ્યા પછી પણ ડોનાલ્ડ ટ્રમ્પના અનેક એવા નિર્ણયો એક પછી એક સામે આવી રહ્યા છે, જેના કારણે વિશ્વ આખું વિચારી રહ્યું છે કે આ અમેરિકાના જે રાષ્ટ્રપતિ છે, અમેરિકા જેને મહાસત્તા કહેવાય છે, એ મહાસત્તા એ જગત જમાદાર બની રહેવા માટે, ટકી રહેવા માટે કામ કરી રહ્યા છે એના રાષ્ટ્રપતિ, કે પછી એ ફરી એકવાર અમેરિકાનું નાક વિશ્વની સામે કપાવી રહ્યા છે. એક સમાચાર આજે સામે આવ્યા છે, એના વિશે વાત કરવી છે. હાર્વર્ડ યુનિવર્સિટીને લઈને ડોનાલ્ડ ટ્રમ્પે બહુ જ મોટો નિર્ણય કર્યો છે, જેના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓને, અંદાજે સાતેક હજાર જેવા વિદ્યાર્થીઓ છે જેના ભવિષ્ય પર ખતરો તોડાઈ રહ્યો છે. એ ખતરો એટલા માટે તોડાઈ રહ્યો છે કેમ કે એમણે એવી એવો નિર્ણય કર્યો છે કે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ છે એ ત્યાં અભ્યાસ નહીં કરી શકે. એના પાછળનું કારણ એવું આપવામાં આવી રહ્યું છે કે યહૂદી ગતિવિધિઓ છે ત્યાં વધી રહી છે, જેના કારણે ટ્રમ્પ છે એ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ ઉપર પ્રતિબંધ લગાવી રહ્યા છે. હવે આ જો પ્રતિબંધ લાગે તો એમાં ઘણા બધા એવા પણ વિદ્યાર્થીઓ છે કે જે ભારતમાંથી ત્યાં ભણવા માટે ગયા છે, તો એ તમામ વિદ્યાર્થીઓ છે એના પર પણ અસર થાય એવી શક્યતા છે. એની સાથે સાથે સાતેક હજાર વિદ્યાર્થીઓ પાર્થ એવા છે કે જે ત્યાં અભ્યાસ કરી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર અસર થશે.
યસ
ડોનાલ્ડ ટ્રમ્પના વહીવટીતંત્રએ હાર્વર્ડ યુનિવર્સિટીની વિદેશી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની પાત્રતા છે એ રદ કરી દીધી છે. U S Homeland Security Secretary Kristi નોએ આ ગુરુવારે મોડી રાત્રે, એટલે ગઈકાલે મોડી રાત્રે આ જાહેરાત કરી કે હાર્વર્ડના student and exchange visitor પ્રોગ્રામનું પ્રમાણપત્ર છે તાત્કાલિક અસરથી રદ કરવાનો આદેશ છે.
યસ
હવે આ આદેશ આપ્યો છે એના કારણે સેંકડો ભારતીય વિદ્યાર્થીઓ, સેંકડો આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ પર એની અસર પડશે.
અસર પડશે,
બોતેર કલાકની અંદર હાલના આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ વિશે માહિતી પૂરી પાડવી એ પણ જરૂરી છે.
જરૂરી છે.
હાર્વર્ડ યુનિવર્સિટીને ટ્રમ્પના નિર્ણયનો ઇનકાર કરવો ભારે પડી શકે છે. અગાઉ પણ એણે ફંડિંગ રોકેલું છે.
ફંડિંગ તો ટુ પોઈન્ટ સેવન બિલિયન ડોલરનું જે ફંડિંગ છે એ ફ્રીઝ કરી દીધું હતું ફેડરલ ગવર્મેન્ટે
યસ, એટલે એટલે છેલ્લા ઘણા સમયથી હાર્વર્ડ અને સરકાર વચ્ચે વિદેશી વિદ્યાર્થીઓને લઈને તંગદિલી ચાલી રહી છે, સંબંધિત રેકોર્ડ્સને લઈને ઝઘડાઓ ચાલી રહ્યા છે.
ને લઈને
ડીએચએસે એપ્રિલમાં પણ કહ્યું હતું કે હાર્વર્ડ ત્રીસ એપ્રિલ સુધીમાં વિદેશી વિદ્યાર્થીઓ સાથે સંકળાયેલી ગેરકાયદે અને હિંસક ઘટનાઓનો આખો રેકોર્ડ પૂરો નહીં આપે, પ્રદાન નહીં કરે તો એનું જે સર્ટિફિકેટ છે એ આપવામાં નહીં આવે.
નહીં આવે.
યુનિવર્સિટી યુનિવર્સિટીએ જે રેકોર્ડ્સ આપ્યા છે એનાથી પ્રશાસન, ટ્રમ્પ પ્રશાસન છે એ સંતુષ્ટ નથી.
નથી.
હવે સત્યાવીસ ટકા વિદ્યાર્થીઓ એવા છે કે જે બહાર ભણી રહ્યા છે અને લગભગ છ હજાર આઠસો વિદેશી વિદ્યાર્થીઓ અને એમાંથી સાતસો અઠ્યાસી વિદ્યાર્થીઓ ભારતીય વિદ્યાર્થીઓ છે.
અઠ્યાસી છે ભારતીય વિદ્યાર્થીઓ.
ટ્રમ્પ છે એ કરવા શું માંગી રહ્યા છે? યહૂદીઓની જે ગતિવિધિઓ છે, યહૂદી વિચારસરણીને જે પ્રોત્સાહન આપી રહ્યા હોય એવી ગતિવિધિઓ વધી રહી છે, એના કારણે આ નિર્ણય લઈ રહ્યા છે, પણ એની અસર કેટલી થઈ શકે?
હમ પહેલી વસ્તુ સેજલબેન કે અમેરિકા ભલે એવું કહેતું હોય કે અમારા ત્યાં લોકતંત્ર છે, અમારા ત્યાં ઓપનનેસ છે, ઇન્ક્લુઝિવિટી છે, પરંતુ અમેરિકામાં જ્યુઝ લોબી, યહૂદી લોબી પહેલેથી જ બહુ પ્રભાવી રહી છે.
હમ હમ
બે હજાર ત્રણમાં મને યાદ આવે છે માર્ચ મહિનો, જ્યારે જ્યોર્જ ડબલ્યુ બુશે અમે આપણે ઈરાક પર આક્રમણ કર્યું. કયા બહાના હેઠળ? કે weapon of weapon of mass destruction એમની જોડે છે ઈરાક પર.
હમ
પણ પછી એમને કશું જ મળ્યું નહીં. પણ એનું કારણ શું હતું કે જ્યુઝ લોબીનું આ દબાણ હતું. અને હવે જ્યુઝ લોબી ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન પર પણ દબાણ કરી રહી છે કે હાર્વર્ડ જેવા પ્રતિષ્ઠિત જે ઇન્સ્ટિટ્યૂટ છે, જે યુનિવર્સિટી છે, તેમની પર આ કાયદાકીય જોગવાઈ કરો, કેમ કે ત્યાં ગાઝાના યુદ્ધ પછી યહૂદી વિરોધી અમુક જે દેખાવો થયા હતા તેના કારણે આ બધું થઈ રહ્યું છે.
હમ હમ
અચ્છા, અમેરિકા અત્યારે જે મહાસત્તા છે એ શેના લીધે છે? તો આ યુનિવર્સિટીઓના લીધે જ છે. હાર્વર્ડ છે, યેલ છે, પ્રિન્સટન છે, સ્ટેનફોર્ડ છે, કેલિફોર્નિયા છે, બર્કેલી છે, તેના લીધે મહાસત્તા છે.
હમ હમ
પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે અમેરિકાને મહાસત્તા રહેવું જ નથી, એ ટર્મિનલ ડિક્લાઇન પર છે.
યસ
એટલે જ આ પોતાના પ્રતિષ્ઠિત ઇન્સ્ટિટ્યૂટ તરફ આવી એક ગતિવિધિ કરી રહ્યું છે. અને આના કારણે એમની જે શાખ છે અમેરિકાની સમગ્ર વિશ્વમાં એક ઇન્ક્લુસિવિટીની, એક રેશનાલિટીની, એક સ્પિરિટ ઓફ ઇન્ક્વાયરીની, એને સૌથી મોટો ધક્કો છે આ ગતિવિધિ.
હમ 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 હમ
અને હવે ત્યાંનું રાજકારણ એટલું પોલરાઇઝ થઈ ગયું છે, એટલું ધ્રુવીકૃત થઈ ગયું છે કે ટ્રમ્પ હવે એની જે શૈક્ષણિક સંસ્થાઓ છે એની પર એટેક કરી રહ્યા છે.
હમ હા, એટલે ટ્રમ્પના એક પછી એક નિર્ણયો જે આવી રહ્યા છે તો એવા જ આવી રહ્યા છે કે જેના કારણે અમેરિકા છે એની જે શાખ છે એ એના પર જાણે દાગ લગાવી રહ્યા હોય એ પ્રકારના એમના નિવેદનો અને એમના નિર્ણયો છે. એની સાથે સાથે વાત કેનેડાની પણ કરી લઈએ, કેમ કે કેનેડામાં પણ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને હવે ફટકો પડે એવા કેનેડાથી પણ સમાચાર સામે આવ્યા. સરકારે ઓછી પરમિટ જાહેર કરી છે હવે અને ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા છે એમાં એકત્રીસ ટકાનો ઘટાડો છે એ નોંધાશે. એટલે કેનેડાએ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્ટડી પરમિટની સંખ્યામાં ઘટાડો કર્યો કર્યો છે. એટલે ગયા વર્ષની તુલનામાં બે હજાર પચીસના પહેલા ત્રણ મહિનામાં ભારતીય વિદ્યાર્થીઓને આપવામાં આવેલી જે પરમિટ છે એમાં એકત્રીસ ટકાનો ઘટાડો થયો છે. એટલે હવે કેનેડા જવું હશે ભણવા માટે કે હવે હાર્વર્ડ જવું હશે તો પણ તકલીફ છે એ વિદ્યાર્થીઓને થવાની છે.
કેનેડામાં ઇમિગ્રેશન, રેફ્યુજીઝ એન્ડ સિટીઝનશીપ કેનેડાના ડેટા પ્રમાણે માર્ચ બે હજાર પચીસ વચ્ચે માત્ર ત્રીસ હજાર છસો ચાળીસ વિદ્યાર્થીને સ્ટડી પરમિટ અપાઈ હતી અને બે હજાર ચોવીસમાં ચુમ્માળીસ હજાર બસો ને પંચાણું વિદ્યાર્થીઓને સ્ટડી પરમિટ હતી. એટલે કેનેડાનો પણ આ નિર્ણય છે. કેનેડા આવતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓમાં પણ ચાળીસ ટકાનો ઘટાડો થયો છે અને કેનેડામાં પ્રવેશ મેળવવો પણ હવે મુશ્કેલ બન્યો છે, કેમ કે સ્વીકૃતિ પત્રની ચકાસણી, શાળા ટ્રાન્સફરના નવા નિયમો છે, અરજી પ્રક્રિયામાં બહુ જ લાંબો સમય લઈ રહ્યા છે, પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ છે એમાં પણ વિલંબ થઈ રહ્યો છે અને ઇમિગ્રેશન પ્લાન છે બે હજાર પચીસ બે હજાર સત્યાવીસ એમાં પણ ફેરફારો થયા છે.
મુશ્કેલ બની જશે.
એટલે ઘણા બધા વર્ક પરમિટ ને બાકી બધી જે નીતિઓ છે એના કારણે બહુ જ મોટા પરિવર્તનો છે એ આવ્યા છે. એટલે જો હવે તમે એવું વિચારી રહ્યા હોય કે તમારે કેનેડા જવું છે તો જઈ શકાશે, એમાં કોઈ વાંધો નથી, પણ એની જે પ્રક્રિયાઓ છે એ બહુ જ લાંબી છે અને હવે જે પરમિટ આપી રહ્યા છે એ સંખ્યામાં પણ હવે ઘટાડો કરવામાં આવ્યો છે. બીજી બાજુ ડોનાલ્ડ ટ્રમ્પે જે નિર્ણય કર્યો છે એના નિર્ણય કર્યો છે એના કારણે ભારતને ચોક્કસથી અસર થવાની છે, કેમ કે સાતસો અઠ્યાસી વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે અને હવે અચાનક આ નિર્ણય અને ટ્રમ્પ પ્રશાસન અને હાર્વર્ડ યુનિવર્સિટી વચ્ચે જે ચાલી રહ્યું છે, અપેક્ષા રાખીએ કે એમાં બહુ જ જલ્દી સુમેળ સધાય તો બાકી જે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ છે જે સાત હજાર જેટલા, એમને બહુ મોટો ફટકો ન પડે. તમે ટ્રમ્પના અને કેનેડાના નિર્ણય પર શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.